વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ આપણે ઉદાહરણ નંબર 2 જોઈએ છે. જો અગાઉનું ઉદાહરણ નંબર 1 ના જોયું હોય તો તમને નીચે લિંક આપેલ છે, તો તમારો વોટ્સઅપ નંબર છે, ત્યાં આગળ તમે જઈને જોઈ શકો છો મિત્રો. તો સૌથી પહેલાં આપણે અહીં ઉદાહરણ નંબર 2 જોઈશું. ઉદાહરણ નંબર 2માં આપણે શું જોઈશું? કિંમત શોધો. તો કિંમત શોધોના જે દાખલા છે મિત્રો, કઈ રીતે જોવાના છે? તો હંમેશા આપણે જોઈએ તો અગાઉના ક્લાસમાં કે અહીં આગળ શું છે, વધારે સંખ્યા હોય કાં તો જૂથનો નિયમ લઈ શકો અથવા તો ગુણધર્મનો નિયમ લઈ શકો છો મિત્રો. તો અહીં આગળ આપણે જોઈશું કે અહીં આગળ આ બંનેનું આપણે શું બનાવી દઈએ? જૂથ બનાવી દઈએ અને ક્રમમાં ગોઠવો તો ક્રમમાં ગોઠવી દઈએ. તો આપણે અહીં આગળ જૂથ લઈ લઈએ. હા, તો ચલો, બહુ મસ્ત કોન્સેપ્ટ આવ્યો મિત્રો. આ બંનેનું જૂથ થઈ ગયું, હા, આ બંનેનું થઈ ગયું, આ બંનેનું થઈ ગયું. હવે સમજવા જેવો દાખલો આવ્યો છે. શું સમજવા જેવું છે બેટા? જુઓ, હવે અહીં આગળ તમે એલસીએમ લેવા જાઓ છો તો એલસીએમ કેટલો આવશે? 35 આવશે. કેવી રીતે ખબર પડે સાહેબ? તો હંમેશા મિત્રો યાદ રાખો, ચલો એલસીએમ તમને આપણે શાંતિથી શીખીશું, પણ અત્યારે તમને સમજાવું કે બે ભાગની ચાલે 5 જ આવશે. 5 એકા 1, 7 એમ, 7 એકા 7, 7 એકા 7, તો 5 7ને કેટલા થઈ ગયા? 35 થઈ ગયા. બરાબર, ખબર પડી ગઈ મિત્રો? હા, ચલો ખબર પડી ગઈ, ખૂબ જ સરસ. તો હવે અહીં આગળ જો આપણે પહેલાં શું કરતા હતા મિત્રો? અહીં આગળ 35 ગુણતા હતા અને અહીંયા પણ 35 ગુણતા હતા, પણ તો ગુણવાળી મેથડથી આપણે વધારે વાર લાગે છે. તો હવે આપણે શું કરીશું મિત્રો? જુઓ, સિમ્પલ છે, જ્યાં ભાગ ઉડતા હોય, જો હવે નીચે શું આવી ગયું? આ બંને વચ્ચે શું છે? ગુણાકારની નિશાની છે. ખ્યાલ આવી ગયો? જ્યારે સરવાળાની નિશાની હોય ત્યારે આપણે એલસીએમની જરૂર પડતી હોય છે. તો પરંતુ આગળ શાની નિશાની છે? ગુણાકારની. તો ચલો ગુણાકારની છે તો આ બંનેનો ગુણાકાર થશે, તો 4 તરીના -12 અને નીચે 5 7ના 35. ખબર પડી ગઈ? સરસ. તો હવે મિત્રો જુઓ, આ બંનેનો ગુણાકાર કરો, 14 ગુણ્યા 15 અને 16 નવ્વા 144. 16 નવ્વા કેટલા થશે? 144. 16 ગુણ્યા 9 એકસો ને કેટલા થશે? આનો મતલબ કેટલા થશે? 144. તો હવે આગળ શું કરવું પડશે? 15 ગુણ્યા 14 કરવો પડશે. તો ચલો કરો, 1 5 5 1 4 1 5 5 1 5 5, હવે 4 5 20 0 વધી પડી 2, 4 એકા 4 ને 2 કેટલા થશે? 4 એકા 4 ને 2 6 થશે. તો 0 5 6 11 વધી પડી 1 210. તો 210 ભાગ્યા કેટલા થઈ ગયા? 144. ચલો આટલી ખબર પડી ગઈ મિત્રો. હવે મિત્રો જોઈએ આપણે, હજુ ભાગ ઉડાડતા નહીં આવડતું, કશો વાંધો નહીં. 21 ક્યારે થાય? 3 ગુણ્યા 7 અથવા તો અહીંયા 70 લખી રાખો ત્યારે 21 થાય. અને અહીંયા કેટલો થશે? 9 ગુણ્યા 16 કરી નાખો, બરાબર? હા મિત્રો, તો જો સિમ્પલ વસ્તુ છે. શું છે? 3 તારી 9, આટલી ખબર પડી ગઈ? હા. ચલો આના અડધા કેટલા થશે? 35, આના અડધા 8. હવે ભાગ ઉડે છે? હા, ઉડતા હોય તો ઉડાડતો, ના ઉડતા તો ના ઉડે, તો નહીં ઉડતા, નહીં ઉડતા, ખબર પડી ગઈ. હા, તો ઉપર કેટલા વધ્યા? 35. તો આવી ગયા મિત્રો આ 35, પણ કેવા ગુણાકાર માટે હતા એટલે -35 બરાબર 3 8 ને 24, તો 24 આવી ગયા. ખબર પડી ગઈ વાલા મિત્રો? તો હવે આપણી પાસે રકમ શું બની ગઈ મિત્રો? માત્ર ને માત્ર રકમ શું બની ગઈ આપણી પાસે?
માઇનસ 12ના છેદમાં 35 ગુણ્યા માઇનસ 35ના છેદમાં 24. તો હવે ગુણાકારની નિશાની છે મિત્રો વચ્ચે, તો આપણે ભાગ ઉડતા તો ઉડાડી દો. 35 એકા 35, 12 દુના 24, એટલે કે 1ના છેદમાં 2. સાહેબ, આ બંને માઇનસની નિશાની હોય તો માઇનસ માઇનસ કેટલા થાય? પ્લસ, એટલે પ્લસ 1ના છેદમાં 2 થાય. ખબર પડી ગઈ? હા. હવે આ જ દાખલાને હવે રીત નંબર 2થી ગણવાનો પ્રયાસ કર્યો છે. કેવી રીતે? ચલો જુઓ, હવે અહીં શું કર્યું છે? ક્રમ બદલાઈ નાખ્યો છે. તો અહીં એ લીધો, અહીં બી લીધું, અહીં સી લીધું અને અહીંયા ડી લીધો, માની લો બેટા. હવે જો શું કર્યું છે કે એ તો મૂક્યો છે પહેલો, હા, પછી એની પાસે કોણ લાયા છે? સી લાયા છે. તો આનો જવાબ શું થઈ ગયો? એ, સી અને બી અને આ ડી. તો અહીં આગળ શું થઈ ગયું? ક્રમ બદલાવી નાખ્યો. એ પછી બી આવવો જોઈએ, પરંતુ શું આવે છે? એ પછી સી આવે છે. એટલે ક્રમ બદલાવી નાખો તો પણ જવાબ શું આવે છે? 1ના છેદમાં 2 આવે છે. હવે આનો મતલબ શું કહેવા માંગે છે બેટા? જુઓ, 2 ગુણ્યા 3 કરું, ગુણ્યા 6 ગણું, 6 કરું કે 2 કરું, તો બધાનો જવાબ શું આવશે? શું આવશે? 2 3 6, 6 દુ 12, 12 6 72. બરોબર? આટલી ખબર પડી ગઈ? હા. હવે આ જ વસ્તુને 3 હું આ લઈ લઉં, પછી આ 2ને અહીંયા લઈ જાઉં, પછી અહીં આગળ 2 લઈ લઉં, પછી અહીંયા 6 લઈ લઉં, તો જવાબ પણ 72 જ આવશે. માટે ક્રમ બદલાવાથી કંઈ ફેર પડતો નથી, પણ કોમાં? ગુણાકારમાં. કોનામાં? ગુણાકારમાં અને સરવાળામાં. હવે ગુણાકાર અને સરવાળાની નિશાની ક્યાં આવી બેટા? જો આ રહી આ ગુણાકારની નિશાની અને અહીંયા આગળ જ હોવી જોઈએ સરવાળાની નિશાની. જો તમને આ વિડીયો ગમ્યો હોય, ક્લાસ ગમ્યો હોય, તમને ના આવડતા ચેપ્ટરના દાખલાના મને ફોટો મોકલો, જેથી કરીને આપણે દાખલા સરળતાથી સમજવાનો પ્રયાસ કરીશું મિત્રો. જય હિન્દ, જય ભારત.